વિડીયોના અંતની અંદર બારે બાર રાશિનું દાન છે એની અંદર બતાવવામાં આવશે. નવે નવ ગ્રહોનું દાન પણ આની અંદર બતાવવામાં આવશે. જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand & Astro Servicesની અંદર બધા જ મિત્રોનું, દર્શકજનોનું હાર્દિક સ્વાગત છે. આજે આ ખૂબ સુંદર વીડિયો છે, ખૂબ સારો વીડિયો છે. બધા જ દર્શક મિત્રોને જણાવવાનું કે આ વીડિયો અંત સુધી બધા જ જોજો. આ અંત સુધી વીડિયો જોશો તો આપના જીવનની અંદર ક્યાંક ને ક્યાંક લાભ પ્રાપ્ત થશે એવી વાત આની અંદર જણાવવામાં આવી હશે. આજે આપણે વાત કરવાના છે સંવત 2081ની અંદર, નવા વર્ષની અંદર 2025ની અંદર uttarayan makarsankranti આપણા માટે શું ફળ પ્રાપ્ત કરાવી શકે છે અને આપણી રાશિ અને આપણા ગ્રહો માટે કેવું દાન આપીએ તો જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે, બધી જ વસ્તુ ઉપર આપણે આજે વિશેષ ચર્ચા કરીશું. સૌથી પહેલાં આપણે વાત કરીશું મકરસંક્રાંતિ વિશે. મકરસંક્રાંતિ વિશે એટલે માટે આજે આપણે વાત કરવાના છીએ. સંક્રાંતિ તો હર મહિને આવે છે, પણ આને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે એ કારણ કે ભગવાન સૂર્યનારાયણ છે એ ઉત્તર તરફથી ભ્રમણ કરવાના છે. અને બીજી મુખ્ય વાત કે ધન રાશિની અંદરથી ભગવાન સૂર્યનારાયણ છે એ મકર રાશિની અંદર સ્થિર થવાના છે, એને એટલે માટે આને કહેવામાં આવે છે મકરસંક્રાંતિ. મકરસંક્રાંતિ કહેવામાં આવે તો આજે મકરસંક્રાંતિ ઉપર આપણે વિશેષ વાત કરીએ તો એવું કહીએ કે 14/1/2025ના દિવસે સવારે 8:56 ભગવાન સૂર્યનારાયણ ધન રાશિની અંદરથી મકર રાશિની અંદર સ્થિર થશે. તો આ સમયે કયો વાર, કયું નક્ષત્ર છે, આજે આપણે બધી જ વસ્તુ પર વિશેષ ચર્ચા કરવાના છીએ. તો આ દિવસે સૌથી પહેલાં વાત કરીએ તો પુનર્વસુ નામનું નક્ષત્ર છે. પોષ વદ એકમના દિવસે ભગવાન ભ્રમણ કરવાના છે. મંગળવાર છે, ચંદ્ર રાશિ કર્ક છે. ત્યાર પછી એવું કહીએ વિશ્વકુંભ નામને યોગ છે અને બાલવ નામને કર્ણ છે. આખું આ પંચાંગ છે અને પંચાંગની અંદરથી આ ભગવાન સૂર્યનારાયણ આ સમયે ભ્રમણ કરશે એટલે આ દિવસે જ પુણ્યકાળ કહેવામાં આવ્યો છે. 14/1/2025ના દિવસે જ પુણ્ય કરવામાં આવે, દાન કરવામાં આવે તો જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે. હવે આપણે વાત કરીએ કે તો ભગવાનનું મુખ્ય વાહન છે એ આ દિવસે વાઘ બતાવવામાં આવ્યું છે. એનું ઉપવાહન છે એ અશ્વ બતાવવામાં આવ્યું છે. એનું નૈવેદ્ય છે એટલે કે જે નૈવેદ્ય ખાદ્ય પદાર્થ છે એમાં દૂધપાક બતાવવામાં આવ્યો છે. એમનું વસ્ત્ર છે એ પીળા કલરનું બતાવવામાં આવ્યું છે. કેસરનું એમને તિલક લગાવ્યું છે. પછી ત્યાર પછી એનું કહેવામાં આવે તો કે આભૂષણ છે એનું મોતી બતાવવામાં આવ્યું છે. પાત્ર છે એ ચાંદીનું બતાવવામાં આવ્યું છે. ત્યાર પછી એવું કીધું કે આ દિવસે પવન ક્યાંથી ફૂંકાશે, તો એવું કહ્યું કે પૂર્વ તરફથી પવન આવશે અને એનું ગમન છે એ પશ્ચિમ તરફ જવાનું છે. અને આ દિવસે એમનું મુખ છે એ દક્ષિણ દિશામાં છે અને દ્રષ્ટિ છે એ વાયવ્ય ખૂણામાં છે. આ બધું જ મકરસંક્રાંતિનું વિશેષ ફળ છે. આની અંદર આપણે એવું કહી શકાય કે આ દિવસે જો કોઈ પણ પ્રકારની રાશિ જે બારે બાર રાશિ છે એ બારે બાર રાશિ અનુસાર કોઈ પણ વ્યક્તિને દાન આપવામાં આવે આ સમયે તો દાન આપીએ તો જીવનની અંદર આપણને પુણ્યની પ્રાપ્તિ થશે. બીજી વસ્તુ, વિશેષ વસ્તુ એવી કહીએ કે જન્માંકની અંદર જે નવે નવ ગ્રહો છે એ નવે નવ ગ્રહોની આપણે અનુકંપા મેળવવા માટે અને એની કૃપા મેળવવા માટે આપણે જીવનની અંદર કંઈક પ્રાપ્ત કરવું હોય તો આપણે જીવનની અંદર આપણા જન્માંકના ગ્રહો છે એને મજબૂત કરવા હોય તો આ દિવસે ગ્રહોનું દાન આપવામાં આવે તો ગ્રહોનું પણ સારું ફળ આપણને પ્રાપ્ત થાય છે. એથી વિશેષ વાત કરીએ તો કે બારે બાર રાશિના અલગ અલગ દાન છે. જો આપણો આ પૂરો વિડીયો તમે શ્રવણ કરશો તો આની અંદર એન્ડની અંદર બતાવવામાં આવશે કે બારે બાર રાશિનું શું દાન કરવાથી જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે, નવે નવ ગ્રહોનું શું દાન આપવાથી જીવનની અંદર શું લાભ પ્રાપ્ત થશે, બધું જ આની અંદર વિશેષ લાભ પ્રાપ્ત બતાવ્યો છે. કારણ કે આ એક પર્વ છે. આ પર્વની અંદર ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવામાં આવે, ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવામાં આવે, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવામાં આવે કે ભગવાન સૂર્યનારાયણને કોઈ પણ મંત્ર છે એ મંત્રના જપ કરવામાં આવે તો આ દિવસે વિશેષ ફળની પ્રાપ્તિ કરાવે છે. અને બીજું કે વિશેષ વાત કરીએ તો કે આની અંદર મકર સંક્રાંતિની અંદર વિશેષ રીતે આપણા પૂર્વજોના માધ્યમથી આપણે જાણતા આવ્યા હોઈએ કે આ દિવસે તલનું દાન વધારે દેવામાં આવતું હોય છે. તલનું દાન પણ આપણે કરીએ તો જીવનની અંદર વધારે લાભ પ્રાપ્ત થઈ શકે છે. આ દિવસે તલનું દાન છે, પછી ધાન્યનું દાન છે. સાત જે આપણા ધાન્ય બતાવ્યા છે એ ધાન્યનું દાન પણ વિશેષ રીતે આપવામાં આવે તો વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. અને અમુક રિવાજ પ્રમાણે, પરંપરા પ્રમાણે, પ્રાંત પ્રમાણે બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક ખીચડીનું દાન આપવામાં આવે છે, ધાન્યનું દાન આપવામાં આવે છે, ફળનું દાન આપવામાં આવે છે, બાળકોને ભોજન કરાવવામાં આવે છે. તો આ બધી જ વસ્તુઓ છે આપણા જીવનની અંદર વિશેષ ફળ અને વિશેષ લાભ પ્રાપ્ત આપે છે. અને બીજી વસ્તુની વાત કરીએ તો આ વખતે જે મકર સંક્રાંતિ છે એ ભગવાન છે એ બેઠેલા છે, એટલે માટે બધા માટે જે ફળ છે એ મધ્યમ છે અને આ વર્ષ આપણા માટે સુપાત્ર અને સારું વર્ષ છે. અને એમની જાતિ તો સર્પ જાતિ કહેવામાં આવેલી છે. આ બધી જ વસ્તુ પર આપણે વિશેષ વાત કરી આવશે. નવે નવ ગ્રહોનું દાન પણ આની અંદર બતાવવામાં આવશે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.